મંગોલિયાના રાષ્ટ્રપતિ ખુરેલસુખ ઉખના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે 10 સમજૂતી કરાર પર હસ્તાક્ષર. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારત મંગોલિયાનો સંબંધ સીમાઓથી ઉપર. મંગોલિયન નાગરિકોને મફત ઈ વિઝા આપવાની જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ પર મૂક્યો ભાર. કેન્દ્રીય ગૃહમંત્રીએ એનએસજીના સ્થાપના દિવસ કાર્યક્રમમાં આપી હાજરી. કહ્યું, મોદી સરકારે પાકિસ્તાનમાં ફેલાયેલા આતંકવાદી મુખ્યાલયોને કર્યા નેસ્તનાબૂદ. ગૂગલે વિશાખાપટ્ટનમમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હબ બનાવવાની જાહેરાત. 15 બિલિયન ડોલરનું કરશે રોકાણ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ગૂગલના ગીગાવોટ સ્તરના ડેટા સેન્ટર વિકસિત ભારત વિઝનને અનુરૂપ. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપાએ 71, એચએમએ 6, જેડીયુએ 4 ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર. બંને ઉપમુખ્યમંત્રી સહિત 9 મહિલા ઉમેદવારોના નામ યાદીમાં સામેલ. સહયોગીઓએ મતભેદની વાતને નકારી, કહ્યું જીતશે એકજૂટ એનડીએ. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે મંથન યથાવત. રાજસ્થાનના જેસલમેર નજીક બસ દુર્ઘટના. ખાનગી બસમાં આગ લાગતા 10થી 12 લોકોના મૃત્યુ, 14 લોકો ગંભીર રીતે ઘાયલ. ઘાયલોને જોધપુરની મેડિકલ હોસ્પિટલમાં કરાયા દાખલ. મુખ્યમંત્રી ભજનલાલે વ્યક્ત કર્યું દુઃખ. વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ મંત્રી રાઘવજી પટેલે પંચમહાલથી કરાવ્યો રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. કૃષિ મંત્રીએ પ્રાકૃતિક ખેતી પર મૂક્યો ભાર. ગૃહ રાજ્યમંત્રી, આરોગ્ય મંત્રી સહિતના મંત્રીઓ અને અધિકારીઓએ વિવિધ જિલ્લાઓમાં રવિ કૃષિ મહોત્સવમાં આપી હાજરી. સુરતમાં દિવાળી પહેલા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં. શહેરના તમામ ઝોનમાં ફૂડ ઇન્સ્પેક્ટર્સ દ્વારા મીઠાઈની દુકાનોમાં ચેકિંગ. લોકોને પણ મીઠાઈ ખરીદતા પહેલા સ્વચ્છતા અને ગુણવત્તા પર ખાસ ધ્યાન આપવા સૂચના. રાજ્યમાં દિવાળીના રંગમાં પડશે ભંગ. 16થી 19 ઓક્ટોબર દરમિયાન માવઠાની વકી. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. આગામી 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થશે વધારો.
મોંઘવારીના મોરચેથી રાહતના સમાચાર. રિટેલ બાદ જથ્થાબંધ મોંઘવારીના દરમાં પણ 0.13%નો ઘટાડો. કૃષિ પાકોમાં વૃદ્ધિ તથા ઘઉં, ચોખાના પર્યાપ્ત બફર સ્ટોકના કારણે ખાદ્ય પદાર્થોના ભાવમાં ઘટાડો.